આનંદની ચાપ તો આનંદની મારે છે ની તો. એમ નો કરાય. આનંદની ચાપ તો આનંદની મારે છે ની તો. એમ નો કરાય. છોકરો પડ્યો હોત તો હમણાં.
એમના કાને છે ને ફોન હતો દાદા, અને આપણે એને ના પાડી કે તમે કાને ફોન રાખીને વાત કરો માં.
એમ નો કરાય.
કાને ફોન રાખવાની ના પાડી છે, આટલી જ મેટર છે.
તે તે ના પાડી છે.
મેં જ ના પાડી.
ગાડી હું કામ દબાવી છે મારી?
અરે કાને ફોન હતો, કાને ફોન રાખીને ચલાવો.
ગાડી હું કામ દબાવી?
ગાડીને મેં
એલા ભાઈ, આ તો સાયકો છે હવે, આને માનસિક બીમારી છે યાર.
બસ બેન, હવે હવે આગળ વધારો.
શાંતિ રાખો ને, મારે કઈ એમાં ચિંતા જેવું છે જ નહીં. એનો કાને ફોન હતો અને મેં ના પાડી કે કાને ફોન ના કરાય, એની કઈ ભૂલ નથી.
એને મારે ચિંતા છે કે એને કાંઈ પીતો કાંઈ નથી, એને ગાડી છોકરા કાંઈ નથી.
એ કાને ફોન રાખીને ગાડી ચલાવે, શું થાય કયો?
તમને ભાઈ સરકારે અધિકૃત કર્યા,
ચાલો, એની
હાલો,
એને સરકારે કઈ પાવર આપ્યો
પોતાને જોખમ છે.
ગાડી લઈને જો અહીંયા
ચાલુ ગાડીએ ફોન ન રાખે એ સારું કહેવાય. એ સારું કહેવાય, પણ એને થોડો સરકારે કોન્ટ્રાક્ટ આપ્યો.
આ ઓલો ગીટાર ઓલો નામું ચાલુ નામું છે, નામું છે
ચાલુ ગાડીએ આમ સાઈડમાં લેવડાવી. ચાલુ ગાડીએ હમણાં
પણ
પિયુષ ધાનાણી.
પડી ગયા હોત તો જવાબદારી કોણ લે?
પણ એને થોડો સરકારે કોન્ટ્રાક્ટ આપ્યો, એની કઈ નિમણૂક થઈ?
મારું કહેવાનું એમ જ, હા, નથી એનો અધિકાર.
આ બંધારણીય અધિકાર છે એનો, એના માટે સરકારે પોલીસની નિમણૂક કરી. એમાં ભાઈ જાવ ને
તમારે પ્રોબ્લેમ હોય તો કમ્પ્લેન કરો.
એને, હા, પોલીસ સ્ટેશનમાં કરો ફરિયાદ.
પ્રોબ્લેમ છે ત્યારે કમ્પ્લેન કર, તને કોઈ ના નથી પડતું.
કોઈ નાગરિક વિરુદ્ધ તમે ભાઈ ફરિયાદ કરો ને.
વહીવટ આક્રમણ કરે.
આ બધા હું સીન સપાટા ઓલી એફબી માં લાઈક મેળવવા
ધ્યાન રાખજો તો આ પીઝો જ લાગે છે મને, એવું લાગે છે.
પેલા ભાઈ નાખી ગયો છે.
આઈપીએસ અધિકારી હોય એવી રીતના વાતો કરે છે. તારા બાપને હમણાં પડ્યો હોત તો હું હે
તો કેટલું આ હાથ પગ ભાંગી જાત ભાઈ તારા. હાલો ને ભાઈ, હાલો હાલો, એ ભાઈ હાલો, એ કાંઈ નથી, હાલો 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 ભાઈ.
હાલો હાલો ભાઈ, હાલો.
લા ભાઈ, એવી રીતે રસ્તામાં કોઈ પડી જાય એવી રીતે ન રોકાય.
અરે એવી રીતે નથી રોક્યા, એવી રીતે નથી રોક્યા.
અફઘાનિસ્તાનના તાલિબાનો ઘણા ખોટું કરે છે, ત્યાં જાઓ ને, તાલિબાનના કાબુલના વિઝા લઈને જાઓ ને ત્યાં રોકવા, તાલિબાનો ખોટું કરવા.
તાલિબાનનો વહીવટ આપણે થોડો કરાય, આપણે આપણા ગામનું કરવાનું હોય. એટલે પ્રેમથી સારી રીતે આપણે
ગામ ક્યાં છે આ તો?
આ પણ ગામ નથી, આ સિટી છે ભાઈ.
એમને કીધું છે, સારી રીતે કીધું આપણે, રોક્યા છે જ નહીં અમે.
ઘરનું કર, ગામનું.
એવો કોઈ ઓથોરિટી ખરી તમારી પાસે રોકવાની?
સારા માટે કીધું છે આપણે, એમાં ક્યાં એને નુકસાન?
તારા માટે તો અફઘાનિસ્તાન જાઓ, તાલિબાનો બહુ ખોટું કરે, ત્યાં જવાય ને, અહીંયા આવવાની ક્યાં જરૂર? આ નાગરિકો સામાન્ય નિયમનો ભંગ કરે, તાલિબાનો સારું કરે એવું લાગે તમને? ત્યાં જાઓ અને તાલિબાનોને રોકો, બરોબર?
હવે હાલતી નો થાય નથી, રાવા દે હવે વેતી નો થા.
શાંતિ જ કરવી હોય ને તો ત્યાં જાઓ. આ સામાન્ય નાગરિકને હેરાન કરવાની કઈ જરૂર નહીં.
કરોડોના ગોટાળા થઈ ત્યાં જતો હોય તો.
સરકાર વિરુદ્ધ બોલો, જરૂર પડે ત્યાં અહીંયા.